પોરબંદરમાં કેબિનેટ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયાના વરદ હસ્તે રૂપિયા 14 કરોડથી વધુના વિવિધ વિકાસ કામોનો ખાતમુહૂર્ત અને લોકાર્પણ કાર્યક્રમો યોજાયા હતા, જેમાં મોટી સંખ્યામાં આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કેબિનેટ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયાના વરદ હસ્તે વિસાવાડા બ્રિજની પાસે વિસાવાડા મરસિયા સીમ રોડના રૂપિયા 210 લાખના ખર્ચે રિસર્ફેસિંગના કાર્ય તેમજ મોઢવાડા ખાતે રૂપિયા 11.19 લાખના ખર્ચના સારણ વોકડા કોઝવે, સિંગડાના પાટિયા પાસે રૂપિયા 200 લાખના ખર્ચે શિશલી વડારા રોડ, રૂપિયા 120 લાખના ખર્ચે સિંગડા એપ્રોચ રોડ, 422 લાખના ખર્ચના સિસલી ફટાણા રોડ તથા કુણવદર તળાવની બાજુમાં રૂપિયા 24.23 ખર્ચના કુણવદર સોઢારા રોડ કોઝવે 1 અને 2ના વિકાસ કાર્યનું ખાતમુહૂર્ત કરાયું હતું. સાથે જ રૂપિયા 33 લાખના ખર્ચે નિર્મિત આયુષ્યમાન આરોગ્ય મંદિર ભારાવાડાનું લોકાર્પણ, રૂપિયા 5 લાખના એમપી ગ્રાન્ટના કામ તથા રૂપિયા 170 લાખના ખર્ચના ભારાવાડા વિંજરાણા રોડના વિકાસ કાર્યોનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા, જિલ્લા ભાજપ પ્રમુખ ચેતનાબેન તિવારી સહિત ચૂંટાયેલા પદાધિકારીઓ, વિભાગીય અધિકારીઓ, આગેવાનો, મોટી સંખ્યામાં સ્થાનિક નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.